બોગસ દસ્તાવેજથી હથિયાર ખરીદવા અંગે વધુ એક ખુલાસો થયો છે. વડોદરાના મુન્ના ભરવાડે પણ નાગાલેન્ડથી હથિયાર ખરીદ્યું હતું. હથિયાર ખરીદી અંગે એટીએસે તપાસ શરૂ કરી છે. મુન્ના ભરવાડ સામે અનેક ગુના નોંધાયેલા છે. હાલ ભાવનગર જેલમાં તે મુન્ના ભરવાડ સજા ભોગવી રહ્યો છે. તો મહત્વપૂર્ણ ખુલાસો, બોગસ દસ્તાવેજથી હથિયાર ખરીદીનો આ કેસ અને હથિયાર અંગે વધુ એક ખુલાસો થયો છે, જેમાં મુન્ના ભરવાડનું નામ સામે આવી રહ્યું છે અને એ મુન્ના ભરવાડ અત્યારે જેલમાં સજા ભોગવી રહ્યો છે. ભાવનગરની જેલમાં બોગસ દસ્તાવેજથી હથિયાર ખરીદવા અંગે આ વધુ એક મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. વડોદરાના મુન્ના ભરવાડે પણ નાગાલેન્ડથી હથિયાર ખરીદ્યું હતું. ઘણા બધા નામ ખુલ્યા છે અને એમાંનું વધુ એક આ નામ મુન્ના ભરવાડનું આવ્યું છે અને તે સજા ભોગવી રહ્યો છે. અત્યારે ભાવનગરની જેલમાં આ મુન્ના ભરવાડ બંધ છે. મુન્ના ભરવાડ સામે અનેક ગુના પણ નોંધાયેલા છે, જેણે નાગાલેન્ડથી એ લાયસન્સ ખરીદ્યું હતું.